ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રાને આડે હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીના વાઘા તૈયાર કરી દેવામાં આવ્યા છે. ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા આડે હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીના વાઘા તૈયાર કરી દેવામાં આવ્યા છે. રથયાત્રાના દિવસે ભગવાનને પહેરાવવામાં આવતા આ વાઘા છેલ્લા 20 વર્ષથી અમદાવાદના શાહપુરમાં રહેતા સુનિલભાઈ દ્વારા તૈયાર કરવામાં આવે છે. ચાલુ વર્ષે ભગવાનના વાઘા મથુરા, બનારસ, બેંગલુરુ, સુરત વગેરેથી મંગાવેલા વેલ્વેટ, ગઝી સિલ્કના કાપડમાંથી વિવિધ રંગોમાં બનાવવામાં આવ્યા છે. અમદાવાદના કારીગરો દ્વારા પંજાબી લહેંગા જેવા વેલ્વેટના વાઘા બનાવવામાં આવ્યા છે. વર્ષોથી રથયાત્રાના 3 દિવસ ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીને જે વસ્ત્રો પહેરાવવામાં આવે છે તેને તૈયાર કરનારા સુનિલભાઈએ જણાવ્યું હતું કે ભગવાનના વિવિધ પ્રકારના વાઘા તૈયાર કરવામાં આવે છે. ચાલુ વર્ષે વૃંદાવન, બનારસ, પંજાબ, મથુરા અને સુરત જેવા શહેરોમાંથી અલગ અલગ ડિઝાઇનના વાઘાનું કાપડ મંગાવવામાં આવ્યું છે. છેલ્લા એક મહિનાથી વાઘા બનાવવાની કામગીરી કરવામાં આવી રહી હતી. ભગવાનના ખૂબ જ સુંદર વાઘા તૈયાર થઈ ગયા છે. જમાલપુર જગન્નાથજી મંદિરના મહંત અંગત રસ લઈ ભગવાનના વાઘા તૈયાર કરાવે છે. આ વર્ષે ભગવાનના વાઘા આસમાની, મોરપીંછ, રાણી અને ક્રીમ જેવા વિવિધ કલરોથી તૈયાર કરવામાં આવ્યા છે. અમાસના દિવસે ભગવાન જ્યારે મંદિરે પરત ફરે, એકમ અને રથયાત્રાના દિવસે ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીને કયા વસ્ત્રો પહેરાવવા તે મંદિરના મહંત દ્વારા નક્કી કરવામાં આવશે. આસમાની, લાલ, વેલ્વેટ અને ગઝી સિલ્ક સહિતના કાપડમાંથી ભગવાનના વાઘા તૈયાર કરાયા છે. ડાયમંડ, જરદોશી, મોતી વર્ક અને જરી વર્કથી વાઘા અને અલંકાર તૈયાર કરાયા છે. તેમજ જોધપુરી જ્વેલરી ભગવાન જગન્નાથજી માટે તૈયાર કરાઈ છે. 26 અને 27 જૂનના રોજ ભગવાનના વાઘા વાજતે ગાજતે યજમાનો દ્વારા ભગવાનને અર્પણ કરવામાં આવશે અને લોકોના દર્શનાર્થ માટે મંદિરના પ્રાંગણમાં આ વાઘા મૂકવામાં આવશે.